ભલે કોઈ એક રાજકીય પક્ષ હોય, ભલે કોઈ એક રાજકીય વિચારધારા હોય કે પછી કોઈ એક જિલ્લાનું રાજકીય નેતાઓનું જૂથ હોય, પણ આમની અંદર મતભેદ અને મનભેદ દીક્ષિત સમયાંતરે જોવા મળે છે અને મનભેદ અને મતભેદ એ થાય પણ છે. ભલે સબ સલામત, party with different, party with ડિસિપ્લિનના દાવાઓ થતા હોય, પણ હકીકત એ છે કે નેતાઓ એકબીજાની જે રસાકસીની જંગ છે એ ક્યારેય બંધ નથી કરતા.
વાત છે અમરેલીની. અમરેલીમાં લોકસભાની ચૂંટણી ભલે ભારતીય જનતા પાર્ટી જંગી લીડથી જીતી ગઈ, પણ ચૂંટણી ઉપર કેવા પ્રકારના દ્રશ્યો આપણી સામે આવ્યા હતા તે યાદ છે, કારણ કે ભરત સુતરિયા અને નારાયણ કાછડિયાના કાર્યકર્તાઓ રીતસર મારામારીમાં આવી ગયા હતા અને પોલીસ સુધીની ઘટના કિશન પહોંચી હતી અને એ ઘાવ હજી પણ નથી રૂજાયા. જે કિશને વાત કરી કે party with different, cadre base party, તો આ કેડર ક્યાંક અમરેલીમાં ખોવાઈ જાય છે. અમરેલી ભારતીય જનતા પાર્ટીમાં છેલ્લા ઘણા બધા દિવસ અત્યાર સુધી અમરેલી કોંગ્રેસમાં વિખવાદ હતો કે વિરજી ઠુમ્મર, ધાનાણીનું ગ્રુપ અલગ, નવા નવા પ્રતાપ ગુજરાત આવી એનું જૂથ અલગ, પરંતુ ક્યાંક બે હજાર બાવીસની ચૂંટણીમાં હતાશા બાદ ચોવીસમાં હાર ભલે થઈ, પણ પ્રતાપ હોય, વિરજી ઠુમ્મર હોય, અમરીશ ડેરે તો ભાજપ જોઈન કરી લીધું, પણ આ તમામ સાથે રહીને કિશન ચૂંટણી લડ્યા,
પણ હવે જે કકરાટ કોંગ્રેસમાં હતો એ કકરાટ ભારતીય જનતા પાર્ટીના ઘરમાં ઘૂસી ગયો છે.
કારણ કે સિનિયર જુનિયરની લડાઈ થઈ ગઈ કિશન.
વાત જાણે એમ છે કે પરસોત્તમ રૂપાલા એ અમરેલીથી રાજકોટ તો જતા રહ્યા, પણ એમ કહેવાય છે કે પરસોત્તમ રૂપાલાનો આજે પણ એક પગ એ અમરેલીના રાજકારણમાં છે. dilip sanghani એ અમરેલીનું રાજકારણ છોડી અને ઇફકો અને ગુજકો માસોલમાં જતા રહ્યા, પણ દીક્ષિત આજે પણ એવું કહેવાય છે કે દિલીપ સંઘાણીનો એક પગ એ અમરેલીના રાજકારણમાં રહે છે. ભલે ભરત સુતરિયા એ સામાન્ય કાર્યકર તરીકે ભારતીય જનતા પાર્ટીના લોકસભાના સાંસદ બની ગયા, પરંતુ આજે પણ એવું કહેવાય છે કે કૌશિક વેકરિયાના ચાર હાથ છે અને આ સંસદ સભ્યનું રિમોટ કંટ્રોલ એ ભારતીય જનતા પાર્ટીના અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયાના હાથમાં છે અને એટલા માટે જ આ જૂથવાદની દીક્ષિત શરૂઆત થઈ જાય છે.
વાત એવી છે કે પરસોત્તમ રૂપાલાનું ગામ ઈશ્વરિયા, ઈશ્વરિયા ગામમાં પરસોત્તમ રૂપાલાની મોદક તુલા થઈ, ત્યાં તમામે કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો. કાર્યક્રમ સામાજિક હતો, પરંતુ રાજકીય નેતાઓ આ સામાજિક કાર્યક્રમનો લાભ ન લે તો એને રાજકારણ કર્યું ન કહેવાય. એ ચાહે કોંગ્રેસ હોય કે ભાજપનો હોય. ઘાટ પણ એવો જ સર્જાયો. કાર્યક્રમ હતો સામાજિક, તેમાં પહોંચે છે dilip sanghani, કૌશિક વેકરિયા, પરસોત્તમ રૂપાલા તો હાજર જ રહે છે, bharat sutariya પણ પહોંચે છે અને ત્યાં આખા ઈશ્વરિયા ગામને ભારતીય જનતા પાર્ટીના સદસ્ય બનાવી દેવામાં આવે છે. પરંતુ કિશન, વાત એ કરવી છે કે જે ભારતીય જનતા પાર્ટીના સદસ્ય છે તે સદસ્ય બન્યા છે કે નહીં? કારણ કે આવું કાર્ડ નારણભાઈનું આપણે આ વખતે કે જોયું નથી.
ના સદસ્યતા અભિયાન પણ હતું અને રૂપાલા રાજકોટથી સંસદ બન્યા, પણ એમની મોદક તુલા એ અમરેલીમાં થઈ, કારણ કે છેલ્લે તો દિલીપભાઈને પરેશ પરસોત્તમભાઈ બંને દીકરા તો અમરેલીના. સંઘાણી દેખાયા, રૂપાલા દેખાયા, વેકરિયા દેખાયા, સુતરિયા દેખાયા, પણ ન દેખાયા ન દેખાયા કસવાલા,
કૌશિક વેકરિયા દેખાયા, સુતરિયા, પણ કાછડિયા દેખાયા ન દેખાલા કાછડિયા, ન દેખાયા કાકડિયા,
ન દેખાયા કાછડિયા કે ન દેખાયા કાકડિયા. કઈ બાજુ અમરેલીનું રાજકારણ જઈ રહ્યું છે એક સૌથી મોટો સવાલ છે. સંઘાણી અને રૂપાલાને તો અમરેલીની બહાર પણ કરવામાં આવ્યા દીક્ષિત. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રૂપાલાને કેન્દ્રમાં લઈ ગયા કે ભાઈ ત્યાં મિનિસ્ટર રહેશે તો કદાચ ગુજરાત અને અમરેલીના રાજકારણથી થોડા દૂર રહેશે, પરંતુ એમ છતાં પણ રૂપાલા હજી પણ amreli જાય છે. પણ આ તમામની વચ્ચે એવી વાત છે કે નારણ કાછડિયા ખુલ્લીને બોલ્યા, તમામની સામે ખુલ્લીને બોલ્યા. એ સંઘાણી હોય કે પછી સુતરિયા હોય, મહેશ કસવાલા હોય કે પછી કૌશિક વેકરિયા હોય, તમામની સામે ખુલ્લીને બોલ્યા. પરંતુ એમ છતાં પણ જેવી કાકડિયા પર કોઈ પગલાં ન લેવાતા કદાચ જેવી કાકડિયા ભારતીય જનતા પાર્ટીથી, સોરી માફ કરજો,
નારણ કાછડિયા.
નારણ કાછડિયા પર કોઈ પણ પ્રકારના પગલાં નથી લેવાયા. અને દીક્ષિત, આ નારણ કાછડિયા અત્યારે સદસ્યતા અભિયાન અને ભારતીય જનતા પાર્ટીનું અમરેલીનું રાજકારણ છે, આ બંનેથી દૂર જોવા મળી રહ્યા છે. એનો મતલબ એ થાય છે કે અમરેલીમાં ભારતીય જનતા પાર્ટીમાં હવે જૂથવાદની શરૂઆત એ કોંગ્રેસ કરતાં પણ જોરદાર શરૂ થઈ ગઈ છે.
સબ સલામતના દાવા ભલે હોય, પણ સુતરિયા અને કાછડિયા આ બેની લડાઈમાં ભાજપના જ બે જૂથ સામસામને આવી ગયા છે. તે ચૂંટણી ઉપર જ જોયું અને હવે જે દ્રશ્યો આપણે દેખાઈ રહ્યા છે તે દ્રશ્યોમાં જ્યાં સુતરિયા હોય છે ત્યાં કાછડિયા નથી હોતા અને કાછડિયા હોય છે ત્યાં કિશન સુતરિયા નથી હોતા.
અને પ્રશ્ન હવે એ પણ છે કે અમરેલીનો સર્વે સર્વા કોણ? પરેશ ધાનાણી કોંગ્રેસમાં હતા ત્યારે એ સર્વે સર્વા હતા, પણ ધાનાણી ચૂંટણી હારી ગયા અને કોંગ્રેસનું જે અમરેલીમાં જે દબદબો હતો એ સમાપ્ત થઈ ગયો હાલના તબક્કે, કે એક જ જિલ્લાની પાંચેય સીટો હતી એ પ્રકરણ અત્યારે છે નહીં.
હાલના તબક્કે સમાપ્ત થઈ ગયું.
તો હવે આવે છે ભાજપ.
ભાજપનો દીક્ષિત દબદબો છે, પણ રૂપાલાનો નથી, સંઘાણીનો નથી, કારણ કે એ લોકો હંમેશા હારતા આવ્યા છે. જ્યારે પણ ચૂંટણીઓ લડ્યા છે ત્યારે અમરેલીમાં હારનો સામનો કર્યો છે,
અમરેલીમાં હારનો સામનો કરવો પડ્યો. તો સંઘાણીએ તો એવું કહી દીધું હતું કે ભાઈ મારે હવે ચૂંટણી લડીને રાજકારણમાં જવું નથી. અચ્છા, વાત હતી રૂપાલાની, તો રૂપાલાને પાર્ટીએ અમરેલી લડાવવાની સારી સીટ હતી તો પણ હિંમત ન કરી, કારણ કે ખબર હતી કડવા લેવાનું રાજકારણ છે.
રાજકોટ મોકલ્યો.
તો દબદબો તો અમરેલીમાંથી રૂપાલાનો પણ પૂરો થઈ જાય છે. તો હવે મહેશ કસવાળાનો દબદબો કે કૌશિક વેકરિયાનો દબદબો, કારણ કે નારાયણ કાછડિયાની તો વાત જ નથી થતી, કારણ કે યંગ બ્રિગેડ એની ટિકિટ કાપવામાં સફળતા મેળવી અને જેને ટિકિટ અપાવી હોય તો સુતરિયાના દબદબાની તો વાત નથી આવતી.
એટલે અમરેલીમાં જેને કમળ બહુ જોરદાર રીતે ખીલવ્યું એવા યંગ કૌશિક વેકરિયા, કે જેને ગુજરાત સરકારમાં પણ સાચવી લીધા છે, તો હવેની જે લડાઈ છે દીક્ષિત, એ કૌશિક વેકરિયા વર્સિસ ભારતીય જનતા પાર્ટીના અધર્સ નેતાઓ.
કદાચ છે કે નહીં એ અમને ખબર નથી, પરંતુ સોશિયલ મીડિયામાં આવી ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે અને આવા દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. અમે જે કંઈ પણ વાત કરી રહ્યા છે તે વાતના તર્ક એટલા માટે મૂક્યા કારણ કે તમે ભાગ એક જોવો તો બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણીમાં સામસામે આવે છે, કાછડીની ટિકિટ કપાય છે, કાછડિયા ખુલીને વિરોધ કરે છે, મારામારી થાય છે.
અને અરે મારામારી સુધી થાય છે, મારામારી થાય છે, આક્ષેપો પણ લાગે છે,
આ મુદ્દાઓ અને તર્કના આધારે અમે કહીએ છીએ કે કાંઈક દાળમાં કાળું છે.
દાળમાં કાણું છે. અને એટલા માટે જ અમરેલીના રાજકારણમાં કૌશિકભાઈનો દબદબો યથાવત છે.
તમે અમારી વાત સાથે સહમત છો કે નહીં તે કોમેન્ટ બોક્સમાં જણાવજો અને વધુ આવા જ સમાચારો જોવા માટે તમે જોતા રહો ગુજરાતનો ગર્જનાદ ન્યૂઝ Room.
Newz room. નમસ્કાર.